નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો જીરાની આવક છાપરા નંબર પાંચમાં ચાલુ છે. તમે જોઈ શકો છો છાપરા નંબર પાંચ ભરાવા આવી ગયું છે મિત્રો, તો થોડુંક જ ખાલી છે મિત્રો. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ મિત્રો આજે છાપરા નંબર છમાં લેવામાં આવેલ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં હરાજીનું કામકાજ છાપરા નંબર છમાં ચાલુ થઈ ગયું છે. સામેથી તમે જોઈ શકો છો પિલો નંબર ચુમ્માલીસથી. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના જીરાના બજાર ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલ્લું છે તે આપણે જીરાની બજારમાં મિત્રો હરાજી ચાલુ છે તે આજે જાણી લઈએ કે જીરાની બજાર આજે કેવી ખુલી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે હરાજી ચાલુ છે, ફૂલ સ્પીડથી ધવલભાઈ હરાજી કરે છે.
એકાવન પચીસ પિચોતેર બાવન બાવનસો પચીસ બાવન ને પચીસ રૂપિયા. હા, બાવન પચીસ પચાસ બાવન પચાસ બાવન ને છવ્વીસ કરો, એ બાલાજી કરો બાવન છવ્વીસ.
બાવનસો ને ચોવીસ, બાવનસો ને છવ્વીસ ભાવ થયો છે. સુપર દાણા સાથે છે બાવનસો ને છવ્વીસ.
ઓગણપચાસ પચાસ મૂકીએ અડતાલીસ પચાસ હાલ અડતાલીસ પંચોતેર અડતાલીસ પંચોતેર ઓગણપચાસ અડતાલીસ છોતેર કરો પટેલ પંદર ગુણી મૂકો
અડતાલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
બાવન પિચોતેર બાવન એકાવન બાલાજી કરો બાવન એકાવન બાલાજી
બાવનસો ને એકાવન સુપર ક્વોલિટી સાથે બાવનસો ને એકાવન સરસ ક્વોલિટી છે મિત્રો, સરસ દાણા સાથે.
હાલો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ મૂકીએ અડતાલીસ પચીસ પચીસ પચાસ ઓગણપચાસ પચાસ હા ઓગણપચાસ પચાસ ઓગણપચાસ છવ્વીસ કરો
ઓગણપચાસો ને છવ્વીસ, ચાર હજાર નવસો ને છવ્વીસ ભાવ થયો છે સેમી સુપર.
છેતાલીસ એક માં લખો. એકાવનસો એકાવનસો હાલ ભાઈ મૂકીએ પચીસ એકાવન પચીસ એકાવન એક એકાવન
એકાવનસો ને એક, એકાવનસો ને એક ભાવ થયો છે નવ જીરું સેમી સુપર.
પાંચ પચીસ એકાવન પચીસ પચાસ પિચોતેર એકાવન એકાવન બાલાજી કરો નવસો
એકાવનસો ને એકાવન નવ જીરું સેમી સુપર.
પિચોતેર ઓગણપચાસ પાંચ હજાર પાંચ હજાર પચીસ પાંચ હજાર પચીસ પાંચ હજાર પચીસ મૂકીએ પાંચ હજાર એક રૂપિયા પાંચ હજાર એક વેકરિયા
પાંચ હજાર ને એક નવ જીરું સેમી સુપર.
પાંચ હજાર પચાસ મૂકીએ.
પાંચ હજાર ને છવ્વીસ
પાંચ હજાર ને છવ્વીસ નવું જીરું સેમી સુપર. ઓગણપચાસ એક પાંચ હજાર નવસો એક નવું જીરું હોવા સાથે. એકાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર. અડતાલીસો ને એક નવું જીરું સેમી સુપર વધારે કસ્તર સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જે તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર મિત્રો ચાર પાંચ દિવસથી સ્થિર થઈ ગયું છે. એક જ એક જ ધારું મિત્રો બજાર સ્થિર જોવા મળી રહ્યું છે. અને મિત્રો, રનિંગ બજારની વાત કરું તો મિત્રો ચાર હજાર નવસો રૂપિયાથી લઈને મિત્રો એકાવનસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. અને ક્વોલિટી માલ છે મિત્રો, બાવનસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે, જે સરસ ક્વોલિટી છે ને તેના.